GTSHETH વિદ્યાલય, ધોરણ 11 કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, પાઠ 10મો, ભાગ પહેલો. દસમા પાઠમાં અંદાજપત્ર, જેની અંદર આમ જોઈએ તો અડધો પાઠ થયો છે. 30% અભ્યાસક્રમ ઓછો કર્યો આપણા બોર્ડે, ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે જે અભ્યાસક્રમ 30% ઓછો કર્યો. એમાં દસમા પાઠમાં પણ ઘણા બધા મુદ્દા કાઢી નાખવામાં આવ્યા છે. એમાં પહેલો મુદ્દો 10.1 ભણવાનો છે, 10.2 છે એ આખો નથી ભણવાનો, અને છેલ્લે 10.12, 13 અને 15 એ નથી ભણવાના. પરંતુ આપણે એની ચર્ચા કરીશું તો જ આ અંદાજપત્ર એ આપણને સમજાશે. અંદાજપત્ર શું છે? સામાન્ય રીતે પહેલાં આપણે એની માહિતી લઈએ. પણ અંદાજપત્ર છે એ સરકાર બહાર પાડે, ભારત સરકાર હોય, રાજ્ય સરકાર હોય કે સ્થાનિક સંસ્થા જે આપણે કોર્પોરેશન હોય, નગરપાલિકા હોય, ગ્રામ પંચાયતો હોય, આ અંદાજપત્ર બનાવે છે. પરંતુ આપણે જે અંદાજપત્રનો સામાન્ય અર્થ પહેલાં સમજીએ, પછી આપણે આ સરકારી નિયમો અને આપણા અંદાજપત્રનો અર્થ એ આપણે ભણવાનું છે. આમ જોઈએ તો જે અંદાજપત્ર છે એ ક્યાંથી રૂપિયો આવશે અને કઈ રીતે આપણે વાપરવાનો છે. અંદાજપત્રના ત્રણ પ્રકારો પણ છે. આમ મુખ્ય બે પ્રકાર, સમતોલ અંદાજપત્ર અને અસમતોલ અંદાજપત્ર. અસમતોલમાં ખાધવાળું અંદાજપત્ર અને પુરાતવાળું અંદાજપત્ર. સમતોલ અંદાજપત્ર શું છે? જેટલા રૂપિયા આવશે એટલા વાપરીશું. ખાધવાળું શું છે? આવશે એના કરતાં વધારે લોન લઈને એ વધારે આપણે વાપરશું. અને પુરાતવાળું એવું છે, જે પૈસા આવશે એમાંથી થોડીક બચત કરશું, વધશે પૈસા. એટલે આપણે ઘરથી શરૂઆત કરીએ કે ઘરની જે આવક છે એક વર્ષની જ ગણવાની છે. અંદાજપત્ર છે એક વર્ષ માટે અગાઉ આયોજન કરવાનું છે. આટલા રૂપિયા આવ્યા ને આટલા વાપર્યા એનો હિસાબ નથી. હિસાબ રાખીએ તો એ આપણું હિસાબ પત્રક થઈ જાય. પરંતુ અંદાજપત્ર એવું છે કે વર્ષ દરમિયાન આટલા પૈસા, આટલો પગાર કે આટલી આવક કે આટલું ઉત્પાદન સરાસરી, એમાં ક્યારેક વધે ક્યારેક ઘટે એવું બની શકે.
ખરું, અંદાજિત આપણને આવક એમાં ગણવાની હોય છે કે ઘરના બધા સભ્યોની જે આવક છે એ 5 લાખ છે, 2 લાખ છે, 1 લાખ છે કે 50 લાખ છે, 1 કરોડ છે. જેવું ઘર જેવી કમાણી, જેવું એમના ઉદ્યોગો, કારખાનાઓ અથવા તો રોજગારીમાંથી કોઈ આવી આર્થિક સ્થિતિ પ્રાપ્ત કરતા હોય તો એ લોકોની જે આવક છે એમાંથી આપણે કઈ રીતે રૂપિયા વાપરશું એને ખ્યાલ હોય તો કે ઘર વપરાશ માટે આટલા, કપડાં માટે આટલા, દવા કોઈ બીમાર પડે તો એનામાં રાખ્યા હોય તો એ દવા પૂરતો ખર્ચો આટલો, કંઈ વધારાનો ખર્ચો, પછી જે પૈસા વધશે એમાંથી કંઈક નવી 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 વસ્તુ લે, મોબાઈલ છે, કોઈ બાઇક છે, પછી કોઈ મકાન છે. જેમ જેમ પૈસા વધતા જાય એવી રીતે એ પોતાની જરૂરિયાતો પૂરી પાડતા હોય. એટલે જે આવક થાય છે એ આવકમાંથી પૂરતા પ્રમાણમાં જે જોઈએ તો પૂરતા પ્રમાણમાં એ પૈસા વાપરે અને જો આવું આયોજન કરવામાં આવે તો એ લોકો કોઈ દિવસ દુઃખી થતા નથી. આપણે શું કરીએ છીએ? જે પૈસા આવે એનો હિસાબ રાખીએ છીએ અથવા તો આવે એના કરતાં વધુ વાપરે એટલે દુઃખી ને દુઃખી રહીએ છીએ. અંદાજપત્ર એવું છે કે જ્યાંથી આપણે આવક મેળવીએ છીએ એ આવકને સારી રીતે આયોજન કરી શકીએ તો આપણે આપણું જીવન છે એ આનંદિત બની શકે. માટે નક્કી તો હોવું જ જોઈએ કે મારી પાસે વર્ષ દરમિયાન 2 લાખ રૂપિયા આવશે તો આપણને જે જીવન જરૂરિયાતની વસ્તુ માટે આટલા રૂપિયા જોશે. માનો કે 1 લાખ રૂપિયા આપણે ખાવા પીવામાં અને એમાં જોશે, 50,000 કપડાં અને આપણા મોજ શોખની જે વસ્તુ છે એમાં જોશે. હવે 50,000 છે એ શું કરવાનું? તો કે એમાં ભણવાનો ખર્ચો છે, કોઈ ઇમરજન્સી કોઈ ખર્ચ આવી જતો હોય છે. આ બધા આવી રીતે જો આયોજન કરે તો એ કોઈ દિવસ દુઃખી નથી. આ તો આપણે 2 લાખ આવ્યા, એક મહિનામાં ઉડાડી દીધા, પછી 11 મહિના શું કરવું? તો જે આવક છે એ આવકનું આવું અંદાજ એટલે પહેલાં નક્કી કરવામાં આવે છે. સરકાર પાસે આટલા રૂપિયા આવ્યા અને આટલા આટલી એને વિકાસના કામો કર્યા એ રીતનું નથી, એ તો હિસાબ કહેવાય. અને સરકાર પાસે જે ટેક્સની રકમ છે એ કેવી રીતે આવશે, ક્યાંથી પ્રાપ્ત કરશે અને પછી શિક્ષણ પાછળ, ઉદ્યોગ પાછળ, આરોગ્ય માટે, આ બધા માટે જે પોતાના પૈસા કેટલા ફાળવશે એનો જે અંદાજ કરવામાં આવે છે એના વિશે આપણે આખા પાઠમાં ભણવાનું છે. માટે જીવનમાં પણ અમુક વસ્તુ છે એનો અંદાજ બાંધી લેવો પડે તો કોઈ દિવસ આપણે દુઃખી થઈએ નહીં, નહીંતર ગરીબીમાં જ રહીએ અને આપણી જીવન જરૂરિયાતની વસ્તુ જ્યારે મુશ્કેલી આવે ત્યારે એ આપણે પૂરી કરી ન શકીએ ને ખૂબ દુઃખી થતા હોય, એને કારણે વધુને વધુ નુકસાની થાય. તો આવા ઇમરજન્સી ફંડ બેલેન્સ આપણી બચતને કારણે સૌથી વધારે ભારત દેશમાં બચતનું એક જોઈએ ને તો એ વધારે સૌથી વધારે બચતમાં રોકાણમાં જે લોકો કરે છે ભારતના લોકો છે. ફોરેનના લોકો છે પૈસા આવ્યા અને વાપરી, કારણ કે ત્યાં રોજગારી પૂરતા પ્રમાણમાં મળી રહે છે એટલે કાલની ઉપાધિ નથી. જ્યારે આપણે તો ક્યારેક દુષ્કાળ પડે, ક્યારેક કામ ન મળે તો અગાઉ આવા બચત કરેલી હોય, સંકટ સમયે મુશ્કેલીમાં પૈસાની આપણને જરૂરત પડે તો આવી બચત કરી હોય તો એ કામમાં આવે અને આપણે દુઃખી ન થઈ. તો આવું અંદાજપત્ર છે ભારત સરકાર બનાવતી હોય, રાજ્ય સરકારે બનાવે અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ છે જે કોર્પોરેશન છે, નગરપાલિકા છે, પંચાયત છે, આ બધા એ આવો બજેટ બનાવતા હોય છે કે આટલા પૈસા આવશે તો આપણે કયા કયા વિકાસ માટે વાપરવા એ પણ આપણે જોશું અને બધાને કામ સોંપી દેવામાં આવે. ભારત સરકારે શું કામ કરવાનું છે, ત્યાર પછી રાજ્ય સરકારે કયું લોકો માટે કરવાનું છે અને સ્થાનિક સ્વરાજ્યની જે સંસ્થાઓ છે એમને શું કામ કરવાનું, ક્યાંથી રૂપિયા મેળવવાના છે, બધા એમને ઉઘરાણી કરવા ન માંડે પ્રજા પાસેથી. એટલે આવી આખું એક વ્યવસ્થિત માળખું ઘડવામાં આવ્યું છે. તો આપણે જોઈએ આજે કે ભારત દેશ છે એ મિશ્ર અર્થતંત્રવાળો દેશ છે. અહીંયા પ્રમુખશાહી કે એવી કોઈ નહીં, પરંતુ લોકશાહી છે. એટલે આપણે ભારત દેશની જે રાજ્યની આર્થિક પ્રવૃત્તિને અગત્યનું સ્થાન ધરાવે છે. રાજ્યના લોકો પાસેથી કેવી રીતે આપણે પૈસા આવશે અને કઈ રીતે એનો વિકાસ કરવો એનું આયોજન કરવામાં આવ્યું હોય તો દેશની જે આર્થિક વિકાસ અને તે માટે જરૂરિયાત.
આંતર મૂડી માળખું ઊભું કરવાની જવાબદારી રાજ્યે સ્વીકારી. હવે પૈસા મેળવવા માટે લોકો પાસેથી જે વેરા, કરવેરા અને ભારત સરકાર પાસે કેવી રીતે પૈસા આવશે, રાજ્ય સરકાર પાસે ક્યાંથી પૈસા આવશે, એની જવાબદારી છે એ રાજ્યે સ્વીકારી હોય. અને આયોજન પંચ, હવે કે જે નીતિ આયોગની રચના કરી અને યોજનાબદ્ધ આર્થિક વિકાસ શરૂ થયો છે. જે માળખાકીય જે જુદા જુદા પ્રકારના ટેક્સ, ઘણા બધા પ્રકારના ટેક્સ હોય એનાથી, અથવા તો જે આમ જાહેર મિલકતો હોય અથવા તો જાહેર કુદરતી જે સંપત્તિ છે એનું વેચાણ કરી ઘણું બધો જગ્યાએથી કેવી રીતે આપણા રાજ્ય પાસે, દેશ પાસે અને આવી સરસ સંસ્થા પાસે કેવી રીતે પૈસા આવશે અને પછી એમને એ કઈ રીતે કામ કરવાનું, એક વર્ષ દરમિયાનનું એ આયોજન કરવાનું હોય છે અંદાજપત્રમાં. એટલે જે આજના આર્થિક યુગમાં જોઈએ તો નાણાં આધારિત અર્થતંત્રમાં કોઈ પ્રવૃત્તિ એવી નથી કે જેનું ખર્ચ ન હોય, અને આ એક વ્યક્તિ નથી ચૂકવતી, તે બીજી કોઈ વ્યક્તિ ચૂકવે છે. એટલે કે રાજ્ય પણ આર્થિક પ્રવૃત્તિઓ કરે તો તેનો ખર્ચ હોય છે અને એ ખર્ચને પહોંચી વળવા તેણે આવક મેળવવાના પ્રયત્નો કરવા પડે છે. જે કંઈ વિકાસના કામો કરવા છે દેશના નાગરિક માટે, રાજ્યના જે લોકો માટે એમને વિકાસ કરવો છે, કંઈક યોજનાઓ બહાર પાડીને લોકોને મદદ કરવી છે, તો એવી વખતે એમની પાસે પૈસાની તો જરૂર પડવાની. એવું એ કોઈ વસ્તુ નથી કે જેને ખર્ચ ન હોય, ખર્ચ તો થવાનું છે. તો આ કોણ ભોગવે? તો એ ભોગવવા માટે જે જુદા જુદા ટેક્સો દ્વારા મેં તમને હમણાં કીધું એવી રીતે એ દેશની જે ભારત સરકાર છે એમની પાસેથી ગ્રાન્ટ આવે. આ બધી જ પૈસા જે પ્રાપ્ત થશે એમાં પછી નક્કી કરે કે શિક્ષણ પાછળ કેટલા, આરોગ્ય પાછળ કેટલા, ઉદ્યોગો, ખેતી, આ માટે કેટલી કેટલી ગ્રાન્ટ આપવી અને કેવી જરૂરિયાત છે એ પ્રમાણે જેમ દેશનો વિકાસ થાય એ પ્રમાણે એનું આયોજન કરવામાં આવતું હોય છે. હવે લોકશાહી દેશમાં જે સરકાર કોઈપણ કામ છે ને એ પ્રજાએ ચૂંટેલા પ્રતિનિધિઓની મંજૂરી વગર કરી શકતા નથી. જેમ આપણે જોઈએ તો કોર્પોરેશનનું બજેટ બનાવવું હોય તો આપણા કોર્પોરેટર ને મેયર એ ત્યાંથી પૈસા આવશે અને કયા શહેરની અંદર કઈ જગ્યાએ જરૂરિયાત છે, તો શિક્ષણની સંસ્થાઓ ઘણી બધી ચાલે છે. ત્યાર પછી આરોગ્ય કેન્દ્રો પણ એ ચાલતા હોય, પછી રોડ રસ્તા, સફાઈ, આ બધા એના કામ સોંપવામાં આવ્યા. એમ રાજ્ય સરકારને અલગ પ્રકારના કામ સોંપવામાં આવ્યા, એની ચર્ચા આપણે કરીશું. તો એની મંજૂરી એક જણો નક્કી કરી નાખે કે આટલા રૂપિયા આવ્યા અને અહીંયા વાપરવાના, એમ ન ચાલે. તો એ કોર્પોરેટરો કોર્પોરેશનનું બજેટ બહાર પાડે, પછી આપણા ધારાસભ્યો છે એની મંજૂરી લેવી પડે. તો એ રાજ્યનું આપણા જુદા જુદા રાજ્યો છે એમાં ધારાસભ્યો નક્કી કરે અને મુખ્યમંત્રી નક્કી કરે એ પ્રમાણે એનું અંદાજપત્ર નાણામંત્રી છે એ બહાર પાડતા હોય છે. એવી રીતે ભારતના જે વડાપ્રધાન છે અને સંસદો છે એની મંજૂરી લેવી પડે અને આ સંસદો દ્વારા એ આવું ભારત દેશનું આખું બજેટ છે એ બહાર નાણામંત્રી બહાર પાડતા હોય. એટલે બધાની મંજૂરી લેવા માટે ક્યાં વિકાસ કરીશું, કેટલા પૈસા ક્યાં વાપરીશું, કેવી રીતે રૂપિયા આવશે એનો અંદાજ કરીને જે અગાઉ બનાવવામાં આવે છે એને અંદાજપત્ર. હવે એની વ્યાખ્યા જોઈએ તો બહુ સરસ કીધું, આવનારા વર્ષ માટે, આ વર્ષનું નહીં, હિસાબ નથી, જે હવે પછીનું આવે છે એના એક વર્ષ માટે, એટલે કે આવનારા વર્ષ માટે સરકાર જાહેર ખર્ચ તથા આવક મેળવવા માટે જે ખર્ચાઓ થાય અને આવક મળે એના માટે સંસદ સમક્ષ જે અંદાજો મૂકે છે તેને અંદાજપત્ર કહેવામાં આવે છે. એટલે આ ભારત દેશ વ્યાખ્યાથી ભારત દેશનું જે અંદાજપત્ર બને છે એ સંસદો એ નક્કી કરે છે. પછી એવી રીતે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, આ ત્રણેય સત્તાઓ વિવિધ પ્રવૃત્તિઓ પાછળ ખર્ચ કરે છે અને એ ખર્ચને પહોંચી વળવા આવક પણ મેળવે છે. હવે એને કયા કામ કરવાના હોય છે અને ક્યાંથી આવક થાય છે એની થોડીક માહિતી લઈએ તો જે બંધારણમાં આપણને સમાવે એ વ્યવસ્થા જે કેન્દ્ર, રાજ્ય અને આવી સ્થાનિક સ્વરાજ્ય કામ કરતી હોય એની આર્થિક સાધનો ફાળવવાના છે, જે આર્થિક કઈ પ્રવૃત્તિ કરવાની છે, ક્યાંથી રૂપિયા આવશે એના માટે કેન્દ્ર સરકારે જે કરવાના કામ છે એ ક્યાં છે, તો કે રાજ્ય સરકારે કયા કામ કરવાના અને સ્થાનિક સ્વરાજ્ય જે સ્થાનિક સરકાર છે એટલે કે કોર્પોરેટર છે, જો કોર્પોરેશન છે, નગરપાલિકા છે કે ગ્રામ પંચાયત, આમને શું કરવાનું હોય છે? તો ત્રણેય માટે એ સાધનોને કામની ફાળવણી સોંપી દીધી. દાખલા તરીકે કેન્દ્ર સરકાર હોય તો એમને સંરક્ષણ, આપણી મિલિટરીનું બધું જ વહીવટ છે એ કેન્દ્ર સરકાર કરે, આપણું રક્ષણ કરવાનું, જે અણુબોમ્બને જે કાંઈ લડાઈ યુદ્ધ માટે જે કાંઈ એ બધું કામ કેન્દ્ર સરકાર એની ગ્રાન્ટ આમાંથી એ વાપરતી હોય છે અને એમાં ગ્રાન્ટ મેળવતી હોય. પછી રેલવે છે એ કેન્દ્ર સરકાર, પછી વસ્તી ગણતરી હોય એ બધી કેન્દ્ર સરકાર આવા કામો કરે. આ ઉપરાંત ઘણા બધા છે, આ તો તમને એક એક બે સમજવા માટે છે. રાજ્ય સરકારે શું કરવાનું હોય છે? તો કે એ પ્રજાને સીધી અસર કરનાર હોવાથી એમને જે કામ સોંપવામાં આવ્યા છે શિક્ષણનું, દરેક રાજ્યમાં એ શિક્ષણનો વહીવટ છે એ રાજ્યો પોતપોતે કરે છે. પછી કાયદો અને વ્યવસ્થા એટલે કે પોલીસનું જે રક્ષણ છે, જે શહેરનું અને રાજ્યમાં જે કાંઈ વ્યવસ્થા ગોઠવવાની હોય એ બધું રાજ્ય સરકાર કરે છે. હવે સ્થાનિક સ્વરાજ્યની સત્તાના જે સ્થાનિક છે બધા એને શું હોય તો કે પ્રાથમિક સેવાઓ સોંપવામાં આવી છે. જે સ્ટ્રીટ લાઇટ છે, સફાઈ છે, ડ્રેનેજ છે, પાણીની વ્યવસ્થા છે, આ બધી વ્યવસ્થા છે એ સ્થાનિક સંસ્થાઓ કરતી હોય. હવે એની પાસે જે પૈસા આવશે, જે ગ્રાન્ટ આવશે, તો એને પણ નક્કી કરવામાં આવ્યું છે કે ક્યાંથી એમની પાસેથી પૈસા આવશે એ આપણે પછી અંદર કોષ્ટકો આપ્યા છે એના ઉપરથી આપણે જોશું. હવે અંદાજપત્રનો અર્થ આપણે આમ તો સમજી જ લીધો કે જે તે સત્તા દ્વારા આ ખર્ચ અને આવકના અંદાજો રજૂ કરાય એને અંદાજપત્ર કહેવાય. એટલે આવક અને ખર્ચ એક વર્ષ પહેલાં, એક વર્ષનું આયોજન અગાઉના આવતા વર્ષ માટે કરવામાં આવતું આયોજન છે, એના માટે અંદાજપત્રનો અર્થ છે સરકાર દ્વારા આવનારા નાણાકીય વર્ષ માટે રજૂ કરવામાં આવનાર ખર્ચ અને આવકના અંદાજોનો હિસાબ પત્રકને અંદાજપત્ર કહેવામાં આવે. હવે પછીનું વર્ષ એટલે આપણે ગણીએ છીએ 1 એપ્રિલથી 31 માર્ચ, 1 એપ્રિલથી 31 માર્ચ સુધીનું આપણું વર્ષ ગણાય છે. તો આ માટે બજેટ બહાર પડતું હોય છે. એટલે જે આવતું વર્ષ છે એના માટે સરકાર દ્વારા જે નાણાકીય વર્ષ રજૂ કરવામાં આવનાર જે ખર્ચ અને આવકના અંદાજોના હિસાબપત્રને અંદાજપત્ર કહેવામાં આવે. આમ અંદાજપત્ર આવનારા વર્ષના આવક ખર્ચના અંદાજિત હિસાબો આપણને દર્શાવે. અંદાજિત હોય, એમાં વધઘટ થઈ શકે. ક્યારેક દુષ્કાળ પડે, અતિવૃષ્ટિ થાય તો જે એમને ધાર્યું હોય એટલું ખેતીનું ઉત્પાદન ન મળે તો આયાત કરવી પડે. નિકાસની ધારણા હોય એમાંથી એમાં હુંડિયામણ મળશે એ, પરંતુ એ ઉત્પાદન જ ઓછું થયું હોય તો એમને લોકોને અનાજ પૂરું પાડવા માટે અનાજનું આયાત કરવી પડે તો હુંડિયામણ ચૂકવવું પડે, એટલે ઊંધું થઈ પડે. એટલે અંદાજ હોય છે. આમ એ ધારેલી આવકો પણ પ્રાપ્ત ન થતી હોય અથવા તો વિકાસના કામો કરવાના હોય તો એ બધા પણ પૂરા થઈ શકે એમ ન હોય. એટલે આ તો એક વર્ષનું અંદાજિત બધું ખર્ચ અને જે આવક અને ખર્ચ માટેનો અંદાજ કાઢવામાં આવતો હોય છે. હવે અંદાજપત્રના અર્થમાંથી આપણને ફલિત થાય, આ વ્યાખ્યા ઉપરથી આપણે જુદી જુદી ધારણાઓ અને ઘણું બધું અનુમાન કરી શકીએ. તો શું ફલિત થાય છે? તો કે અંદાજપત્ર ખર્ચ અને આવકના અંદાજિત આંકડા આપે છે. આપણને અંદાજિત આંકડા, મેં કીધું ને ફિક્સ નથી કે આટલી જ આવક થશે ને આટલો જ ખર્ચ થશે, પણ અંદાજિત ખબર હોય એક વર્ષ જે હજી તો આવનારું છે એમાં શું થવાનું છે, પણ જો આપણે અગાઉથી નક્કી કર્યું હોય તો એ મુશ્કેલીઓનો સામનો આપણે કરી શકીએ. હવે તે આવનાર નાણાકીય વર્ષ સંદર્ભ જ રજૂ થાય છે. હવે આવનાર એટલે કે હિસાબ નથી, આ ગયું વર્ષે શું આવક થઈ હતી અને કેટલો ખર્ચ થયું હતું એ ભૂલી જવાનું, પણ આવતા વર્ષે હવે ક્યાંથી આવક મેળવીશું અને ક્યાં આપણે વાપરીશું એનું એક વર્ષ પૂર્વેનું આયોજન. આ તો આપણે પૈસા આવ્યા નથી ને વાપર્યા નથી એટલે આપણે દુઃખી વધારે એટલે થઈએ છીએ, એવું નહીં, પણ અંદાજપત્ર હોય એના પ્રમાણમાં ચાલીએ તો આપણને કોઈ દિવસ મુશ્કેલી પડે નહીં. એટલે જે દરેક સરકારના અંદાજપત્રોનો મુખ્ય હેતુ દેશના આર્થિક વિકાસ અને પ્રજાના કલ્યાણનો છે. જે આર્થિક વિકાસ થાય અને પ્રજાનું કલ્યાણ થાય એટલા માટે આ સરકાર અંદાજપત્ર બહાર પાડતી હોય છે. હવે દરેક સરકારે પોતાના અંદાજપત્રોને અમલમાં મૂકતા પહેલાં લોકસભા, વિધાનસભા કે સ્થાનિક સભાની મંજૂરી મેળવવી પડે છે. જેની આપણે ચર્ચા કરી કે જ્યારે અંદાજપત્ર બહાર પાડવું હોય, જેને આપણે બજેટ કહીએ છીએ, એ પોતે સંસદો છે એને લોકસભાની અંદર રજૂ કરે, કોઈ ખામી હોય, ક્યાંથી આવક થશે, ક્યાંથી ટેક્સ આપણને પ્રાપ્ત થશે અથવા એ ક્યાં વિકાસના કામોની જરૂર છે, શિક્ષણ પાછળ, આરોગ્ય પાછળ કે ઉદ્યોગ કે કૃષિ, કયા પાછળ આ બધા આપણને જે ખર્ચાઓ થશે એને અમલમાં મૂકવા માટે લોકસભા, રાજ્ય સરકાર હોય તો વિધાનસભા અને સ્થાનિક સંસ્થાઓ એ આવા મંજૂરી મેળવવા માટે એક વર્ષ અગાઉ એ આપણને અંદાજો બાંધતી હોય છે અને મંજૂરી મેળવતી હોય છે. જ્યારે અંદાજપત્રો સામાન્ય રીતે કેન્દ્ર અને રાજ્ય સરકારના, આમ જોઈએ તો નાણામંત્રી રજૂ કરે, એટલે નાણામંત્રી રજૂ કરે પણ મંજૂરી તો બધાની લેવી પડે છે. હવે અંદાજપત્રના પ્રકારો એ આપણે જોઈએ તો મુખ્ય બે પ્રકાર, આમ જોઈએ તો ત્રણ પ્રકાર છે. પહેલાં સમતોલ અંદાજપત્ર, જેટલા રૂપિયા આવશે એટલું આયોજન આપણે કરીશું, એટલે એ સમતોલ, જ્યાંથી જેટલી આવક થશે ટેક્સની કે જુદી જુદી જગ્યાએથી એટલા પૈસા વાપરીએ એને સમતોલ અંદાજપત્ર. અને અસમતોલ અંદાજપત્ર એટલે કે ખાધવાળું અને પુરાતવાળું. જે ખાધવાળું અંદાજપત્ર છે એટલે કે જે રૂપિયા આવશે એના કરતાં વધુ વાપરશે, વિકાસના કામો વધુ રૂપિયામાં કરશે. ભારત દેશ માટે આ વધારે અનુકૂળ છે. અને પુરાતવાળું એટલે કે પૈસા વધારે, જે આવક થશે એમાંથી પુરાત એટલે કે નફો થશે કે પૈસા ઓછા વાપરશે વિકાસના કામો, તો ભારત માટે આ નકામું છે. એટલે જો આપણે લોન લઈએ અને આપણે મકાન કરી શકીએ, નહીંતર કોઈ દિવસ આપણી પાસે 50 લાખ રૂપિયા આવવાના નથી અને આપણે મકાન બનવાનું નથી. આપણી પાસે 40 લાખ છે, એટલે 10 લાખ જો લઈએ તો એક ઘરનું મકાન થઈ જાય. અથવા તો કોઈ પણ કારખાનું નાખવું હોય, આપણે 1 કરોડનું કારખાનું નાખવું, આપણી પાસે 80 લાખ છે તો 20 લાખની લોન લઈએ તો આપણું કારખાનું ચાલુ થાય અને ઘણાને રોજગારી મળે, નવા નવા ઉદ્યોગોની નવા નવા એ વસ્તુથી ઘણા લોકોને રોજગારી પ્રાપ્ત થાય અને આપણા દેશને વસ્તુ પણ મળે. એટલા માટે ખાધવાળા બજેટ જો અનુકૂળ હોય. આપણે તો શું કરીએ છીએ કે જે આવક છે ઘરમાં એના કરતાં વધારે વાપરીએ પછી દુઃખી. પણ જે તમને આર્થિક સ્થિતિ સુધારવા માટે જો તમે આવું ખાધવાળું બજેટ બનાવો તો થાય પ્રગતિ. ભાઈ, મોજ શોખમાં વાપરો તો ખાધવાળું બજેટ નકામું છે. એટલે એ પણ આપણે આગળ જોઈશું. તો સમતોલ અંદાજપત્ર શું છે? તો કે સમતોલ અંદાજપત્ર એટલે એવું અંદાજપત્ર કે જ્યાં સરકારનો અંદાજિત ખર્ચ અને તેની અંદાજિત આવક જેટલો જ હોય, જેટલી આવક અંદાજિત થશે એટલો જ ખર્ચ કરશે, એને સમતોલ અંદાજપત્ર કહે છે. તો આવા આદર્શ સ્થિતિ જ્યાં સરકારના ખર્ચ અને આવકના અંદાજો એ સરખા હોય. પછી વિકસતા દેશો માટે આવું અંદાજપત્ર બિનવ્યવહારુ છે, એટલે આપણા દેશ માટે આ સમતોલ અંદાજપત્ર એ નકામું છે. હવે જ્યારે સમતોલ અંદાજપત્રના જે ફાયદા છે એમાં જે આર્થિક સ્થિરતા જળવાઈ રહે અને આર્થિક સ્થિરતા જળવાય એટલા માટે સમતોલ અંદાજપત્ર એ ફાયદા. આવક અને ખર્ચના અંદાજો સરખા રહે તે માટે સરકાર બિનજરૂરી વેરા ઘટાડે, એના માટે પ્રજા ઉપર ભારણ ન લે એટલે સમતોલ અંદાજપત્ર હોવું જોઈએ, પરંતુ પ્રજા ઉપર બોજ વધતો નથી. આ એના ફાયદા. પણ ગેરફાયદા કયા છે ઝડપથી જોઈએ, ફરી પાછું આપણે જોઈશું એને કે સરકાર સમતોલ અંદાજપત્ર ટકાવવા માટે જરૂરી ખર્ચા ઘટાડે તો પ્રજાના કલ્યાણ પર એની અસર પડતી હોય છે. હવે સરકાર ખર્ચ ન ઘટાડે અને સમતોલ અંદાજપત્ર જાળવવા જે વેરા વધારે તો પ્રજા પર બોજ વધતો હોય છે, તો તે આર્થિક વિકાસ અવરોધરૂપ બનતું હોય. અને એડમ સ્મિથે સમતોલ અંદાજપત્રની તરફેણ કરી હતી, પરંતુ જે એમ કેન્સે અસમતોલ અંદાજપત્રની ભલામણ કરી છે. કેન્સે એના મત મુજબ અર્થતંત્રમાં જે રોજગારી ટકાવી રાખવા રાજ્ય સરકારે વધુ ખર્ચ કરવો આવશ્યક બને. જો લોકોને રોજગારી મળે એના માટે સરકારે આવા જે લોન લઈને અને ખાધવાળું અંદાજપત્ર એ કેન્સે સૂચન કર્યું છે. એડમ સ્મિથે સમતોલ અંદાજપત્રની, તો આપણો વિકાસ ના થાય. એટલે વિકસિત દેશ માટે, જે વિકસતા દેશ માટે છે એ ખાધવાળું અંદાજપત્ર હોવું જોઈએ અને વિકસિત દેશ છે એને સમતોલ અંદાજપત્રથી ફાયદા થતા હોય છે કે એને પૂરતા પ્રમાણમાં જેટલા પૈસા આવશે એટલા વાપરે. જ્યારે આપણે તો રોજગારીની તકો ઊભી કરવા માટે આવી લોનો લેવી પડે અને લોન લે તો હજારો લોકોને એ રોજગારી મળે, નવા નવા ઉદ્યોગો સ્થપાય અને એના માટે આપણને બે પ્રકાર, ખાધવાળું અંદાજપત્ર અને પુરાતવાળું અંદાજપત્ર એ અસમતોલ અંદાજપત્ર છે. જ્યારે સમતોલ અંદાજપત્ર એ આપણે જોયું એના ફાયદા અને ગેરફાયદા. હજી થોડીક એની ચર્ચા કરી પછી આગળ આપણે બીજા પોઈન્ટ ઉપર જશું.